એરપોર્ટ પર વિવાદનો મામલો. એરપોર્ટ પર મુસાફરને ઉતારવા આવેલી કાર લોક કરાતા વિવાદ. કાર લઈ જવા માટે 500-500ની ઉઘરાણી કરવામાં આવે છે. 500 રૂપિયા ઉઘરાવતા હોવાનો વીડિયો પણ વાયરલ કરવામાં આવ્યો છે. વાહન ચાલકે વીડિયો ઉતારીને વાયરલ કર્યો છે. એરપોર્ટ પર 500ની ઉઘરાણી કરતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આપને જણાવી દઈએ, એરપોર્ટનો એક વીડિયો સામે આવ્યો હતો જેમાં 500 રૂપિયાની ઉઘરાણી કાર પાર્ક કરવાને લઈને કરવામાં આવી રહી હતી. આ વીડિયો વાયરલ થતાની સાથે ઘણા એવા સવાલો પણ ઉઠ્યા હતા. જો કે Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટનો આ વીડિયો અને તેને લઈને હવે શું કઈ વિગતો સામે આવે છે તે જોવાનું રહેશે. પણ દાવો એવો કરવામાં આવી રહ્યો છે કે અહીંયા જેટલા પણ લોકો પોતાની ગાડી લઈને આવે છે, પોતાની ગાડી પાર્ક કરે છે, આ ગાડી લઈ જવા માટે 500-500ની ઉઘરાણી કરવામાં આવી રહી છે. 500 રૂપિયા ઉઘરાવતા હોવાનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. એરપોર્ટ પર મુસાફર ઉતારવા આવેલી કાર લોક કરી દેવામાં આવે છે અને તે લોકને ખોલવા માટે, કાર પરત આપવા માટે 500 રૂપિયા માંગવામાં આવે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ગૌરવ, આ સમગ્ર મામલો શું રહ્યો? Rajkot International Airport પર જે વીડિયો એક વાયરલ થઈ રહ્યો છે, આ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે, આ દાવો કેટલો સાચો?
ચોક્કસ જ નીતિ, Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટનો આ વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યો છે. એરપોર્ટ પર જે મુસાફરોને ઉતારવા માટે તેની જે ફોર વ્હીલ આવતા હોય છે તે ક્યાંક સામાન મૂકવા માટે થઈને તેના ડ્રાઈવર એરપોર્ટની અંદર જતા હોય છે ને એ દરમિયાન 5 થી 10 મિનિટ સુધી જે વાહનો ઊભા હોય છે ત્યારે એરપોર્ટના જે કોન્ટ્રાક્ટરના જે માણસો છે કે તેમના દ્વારા આ ફોર વ્હીલો છે કે તેને સીલ છે તે મારી દેવામાં આવતા હોય છે, લોક કરી દેવામાં આવતા હોય છે ને તેને કારણે ક્યાંક જે મુસાફરોને ઉતરવા આવતી જે ફોર વ્હીલ હોય છે, ટેક્સીઓ હોય છે, તેને 500-500 રૂપિયાનો દંડ છે તે આપવાનો નોબત છે તે આવતી હોય છે. વાહન ચાલક છે કે તેમના દ્વારા જ આ વીડિયો છે તે ઉતારવામાં આવ્યો છે ને તે વિડીયોની અંદર દાવો કરવામાં આવ્યો છે કે 500-500 રૂપિયાના ઉઘરાણા છે તે કરવામાં આવી રહ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. Zee 24 kalak આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ જે રીતના અનેક ફરિયાદો છે તે એરપોર્ટ ઓથોરિટી અને ખાસ કરીને એરપોર્ટના જે કોન્ટ્રાક્ટરો છે કે તેમના સામે ઉઠી રહી છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા હવે જે આ પ્રકારે મુસાફરોને ઉતારવા આવતી જે ટેક્સી હોય છે તેમને પાર્કિંગની કઈ રીતની વ્યવસ્થા આપવામાં આવે છે અથવા તો જે વાહન ચાલકો જે પોતાના મુસાફરોને ઉતારવા માટે આવ્યા હોય ત્યારે તેમના માટે કોઈ નિયત સમય જો નક્કી કરવામાં આવે તો ક્યાંક આ પ્રશ્નનો ઉકેલ છે તે આવી શકે છે. પરંતુ હાલ સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો છે તે વાયરલ છે તે કરવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.
તો આ ટીવી સ્ક્રીન પર આપ જે વીડિયો જોઈ રહ્યા છો, Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે મુસાફર ઉતારવા માટે જે પણ કાર અહીંયા આવે છે તેને પાર્ક કરવામાં આવી હોય છે તો તેને લોક કરી દેવામાં આવે છે અને તે બાદ આ કાર માલિક પાસેથી 500 રૂપિયા આ કારના લોકને ખોલવા માટે અને કારને પરત આપવા માટે માંગવામાં આવી રહ્યા છે. હવે આ પ્રકારનો શું કંઈ અહીંયા નિયમ છે કે કેમ તે જોવાનું રહેશે.